વલસાડ આર.ટી.ઓ દ્વારા નિયમોના ભંગ બદલ વાહન ચાલકોને રૂ.81.40 લાખનો દંડ વસૂલાયો. વલસાડ આર.ટી.ઓ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરતા ફેબ્રુઆરી માસ દરમિયાન વાહનોમાં ઓવરલોડ, પરમિટ, ફિટનેસ, વીમો, લાયસન્સ, ઓવરસ્પીડ, ઓવર ડાયમેન્શન બદલ દંડ વસૂલવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લામાં આરટીઓ વિભાગ દ્વારા ટ્રાફિકના નિયમોનું ભંગ તેમજ રોડ ટેક્સ ભર્યો ન હોય એવા વાહનોને પકડીને દંડ વસૂલ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં વલસાડ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગની કામગીરી હાથ ધરી PUC, overload, over dimension, permit, fitness, વીમો, લાયસન્સ અને ઓવરસ્પીડ બદલ રૂ.73,79,889નો દંડ ફટકારવામાં આવ્યો હતો. જ્યારે ટેક્સ ભર્યો ન હોય એવા પર વાહનોને ડિટેન કરી 7,60,200 રૂપિયા દંડ ફટકારવામાં આવ્યો હતો. ડિટેન કરેલ વાહનો આરટીઓ વલસાડના કમ્પાઉન્ડમાં રાખવામાં આવ્યા છે. આથી વાહન ચાલકો ટેક્સ ભર્યા બાદ વાહન આરટીઓ વલસાડ ખાતેથી લઈ જશે હોવાનું જણાવ્યું હતું. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.